ત્રિનેત્રમાં આગળ વધીએ તો હવે વિકાસશીલ સરકારને તેમનો જ વિકાસ બતાવવો છે. એવો વિકાસ જ્યાં ભૂલથી પણ અજાણી વ્યક્તિ રાત્રે મુસાફરી કરવા પહોંચી જાય ને તો યમરાજના દ્વાર તેમના માટે ખુલી જાય. ક્યાં છે આ જગ્યા અને કેમ યમરાજના દ્વાર ખુલે છે, જોઈ લો. આ રસ્તે નીકળો તો તમારી સુરક્ષાની જવાબદારી તમારી જ રહેશે. આ છે જીવલેણ રસ્તો. અહીંથી પસાર થતા પહેલા ભાઈ જીવ હથેળી પર લઈને ચાલજો, કારણ કે આ રસ્તા પર તમે ખાડામાં પડો અને લોખંડનો સળિયો તમારા શરીરની આર પાર થઈ જાય તો તે માટે જવાબદાર પણ તમે ખુદ રહેશો, કારણ કે સરકાર કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. તમારું મોત થાય અને દયા આવશે તો પરિવારને બે લાખની સહાયનો મલહમ મળશે. આ દ્રશ્યો કપરાડામાંથી પસાર થતા હાઈવેના છે. નાના પોંઢાથી નાસિક જતા હાઈવેની હાલત એટલી બિસ્માર છે કે અહીંથી પસાર થયા એટલે કમરનો દુખાવો તો પાક્કો જ ગણવો. હાઈવે પરના પુલની હાલત જુઓ. પુલ પર ખાડા પડ્યા છે અને સળિયા ઉખડી ગયા છે. ગમે ત્યારે અકસ્માતમાં કોઈનો જીવ પણ જઈ શકે છે. છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલી રહ્યું અને લોકો રોજ જોખમ ખેડવા મજબૂર છે. આ રસ્તો કેટલો જોખમી બની ગયો છે તે અમે કહીએ તેના કરતા તેના પરથી પસાર થતા ચાલકો પાસેથી જ સાંભળી લો.
દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇક વાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે. તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે, જે રોડ રસ્તા વાળા, એ લોકો બી જો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવા?
એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું હશે. અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા, આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે તે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આમાં.
રસ્તાની ખસ્તા હાલત તો તમે જોઈ. વાહનો દસ વીસ ની સ્પીડથી વધુ નથી ચાલી શકતા.
લોકો ખુદ કહે છે કે રાત્રે આ રસ્તા પરથી નીકળવું સૌથી વધુ જોખમી છે. ત્યારે સવાલ એ થાય છે કે વિકાસશીલ સરકારનું તંત્ર ક્યારે જાગશે? ખાડામાં ગયેલા હાઈવેની હાલત કેમ કોઈને નથી દેખાતી? ખરાબ રસ્તા લોકોને દેખાય છે તો અધિકારીઓને કેમ નથી દેખાતા? વિકાસની વાતો કરનારા નેતાઓને કેમ પ્રજાને પડતી આ તકલીફ નથી દેખાતી? લાગે છે કે કોઈ મોટા અકસ્માતની નેતાઓ અને અધિકારીઓ રાહ જોઈને બેઠા છે, કારણ કે આપણે ત્યાં દુર્ઘટના ઘટે પછી જ તો એસી ચેમ્બરમાં બેઠેલા બાબુઓને સમસ્યા દેખાય. Manav Thakor, V T V news, Valsad.